કચ્છ લોકસભા સીટ પાંચ લાખથી વધુ લીડથી જીતવા માટે કાર્યકરોને સી.આર. પાટીલનું માર્ગદર્શન... માધાપર યક્ષ મંદિર ખાતે કચ્છ ભાજપનું સંમેલન યોજાયું. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ગુજરાતની છવ્વીસ લોકસભા સીટો અંકે કરવા અને દરેક સીટ પાંચ લાખથી વધુ લીડ મેળવીને જીતવા માટે પ્રદેશ ભાજપ દ્વારા તનતોડ પ્રયત્નો થઈ રહ્યા છે, જેના ભાગરૂપ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ કચ્છ લોકસભા ચૂંટણીના ઉમેદવાર વિનોદ ચાવડાના પ્રચાર અર્થે ભુજ પધાર્યા હતા અને માધાપર ખાતે કચ્છ ભાજપ દ્વારા આયોજિત બુથ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહી ભાજપના કાર્યકરોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સી.આર. પાટીલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને લોકો સુધી પહોંચવા અને મતદારોને મળી વધુમાં વધુ મતદાન કેમ થાય તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે બૂથ લેવલ સુધી કાર્યકરોને કામ કરવા અને કચ્છ લોકસભા ચૂંટણીના ઉમેદવાર વિનોદ ચાવડાને પાંચ લાખથી વધુ લીડ અપાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છના તમામ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ સહિત કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીના કચ્છ મોરબી સીટના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે તમામે તમામ સીટો પાંચ લાખથી વધુ લીડથી જીતવા માટે પ્રધાનમંત્રી દ્વારા હાકલ કરવામાં આવી છે, જે માટે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર મહેનત કરી રહ્યા છે. શ્રી ચાવડાએ કચ્છની સીટ પણ પાંચ લાખથી વધુ લીડ અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજરોજ કચ્છ લોકસભા સીટનું બૂથ કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું. બે હજાર કરતાં વધારે અમારા બૂથના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે પાટીલ સાહેબે આજ કાર્યકર્તાઓને આહવાન કર્યું છે અને આ લોકસભાની ચૂંટણીની અંદર જ્યારે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો જીતીને હેટ્રિક મારવાની છે, કચ્છ લોકસભા સીટ સાથે બધી જ સીટો પાંચ લાખથી વધારે જ્યારે જીતવાનો સંકલ્પ લીધો છે, એમાં કચ્છની સીટ પણ પાંચ લાખથી વધારે જીતી કરીને કાર્યકર્તાઓના માધ્યમથી અને જે પ્રમાણે કાર્યકર્તા બૂથ સુધી કામ કરે, સૌ મતદારોને મળે અને આવનારી ચૂંટણીની અંદર મતદાન કરાવે, જેના માટે આદરણીય શ્રી પાટીલ સાહેબનું માર્ગદર્શન અમારા સૌ કાર્યકર્તાઓને મળ્યું હતું. અને જ્યારે કાર્યકર્તાઓમાં આપ જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ છે, સૌ અમારા પાર્ટીના સિનિયર આગેવાનો, ચૂંટાયેલા ધારાસભ્યો અને માજી ધારાસભ્યો અને બધા જ લોકોની ઉપસ્થિતિની અંદર આ સીટ પાંચ લાખથી કેમ વધારે જીતવી એનું પ્લાનિંગ પણ આવનાર સમયમાં કરવામાં આવશે, જેનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આપ્યું હતું.